શ્લોક 31. સ્વધર્મંપી ચાવેક્ષ્ય ન વિકંપિતુમર્હસી ધર્મ્યાદ્ધિ યુદ્ધાયોડન્યત ક્ષત્રિયસ્ય ન વિદ્યતે. 31. શબ્દાર્થ: સ્વધર્મમ વેદ નિર્ધારિત કર્તવ્ય, અપી પણ, ચ અને, અવેક્ષ્ય વિચારીને, ન નહીં, વિકંપિતુમ વિચલિત થવું, અર્હસી જોઈએ, ધર્મ્યાત ધર્મને માટે, હિ ખરેખર, યુદ્ધાત યુદ્ધ કરવા બેતાંગ, શ્રેય કલ્યાણ, અન્યત અન્ય, ક્ષત્રિયસ્ય ક્ષત્રિયનું, ન નહીં, વિદ્યતે છે. અર્થાત, તદુપરાંત ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ ધર્મને ધ્યાનમાં રાખીને તારે વિચલિત થવું જોઈએ નહીં. ખરેખર તો ક્ષત્રિય માટે ધર્મની રક્ષાના પ્રયોજન અર્થે યુદ્ધ કરવાથી વિશેષ ઉચિત ઉદ્યમ કોઈ નથી. વૃત્તવર્ણન. વેદો અનુસાર સ્વધર્મ એ મનુષ્યનું વ્યક્તિગત કર્તવ્ય છે. સ્વધર્મ અથવા તો પ્રત્યેક વ્યક્તિ માટેના નિયત કર્તવ્ય બે પ્રકારના છે: પરધર્મ અથવા આધ્યાત્મિક કર્તવ્યો તથા અપરધર્મ અથવા સાંસારિક કર્તવ્યો. સ્વયંને આત્મા માનતી વ્યક્તિ માટે ભગવાનને પ્રેમ કરવો અને તેમની સેવા કરવી એ કર્તવ્ય સૂચવવામાં આવ્યું છે. આને પરધર્મ કહે છે. આમ છતાં મોટાભાગના મનુષ્યો આ આધ્યાત્મિક પરિપ્રેક્ષ્ય ધરાવતા ન હોવાના કારણે વેદોએ જેઓ પોતાને શરીર માને છે તેઓ માટે પણ કર્તવ્યો સૂચવ્યાં છે. આ કર્તવ્યો વ્યક્તિના આશ્રમ, જીવનની અવસ્થાઓ અને વર્ણ, વ્યવસાયને અનુસાર નિશ્ચિત કરવામાં આવ્યા છે. આ આધ્યાત્મિક કર્તવ્યો અને સાંસારિક કર્તવ્યો વચ્ચેનો ભેદ ભગવદ ગીતા તથા વૈદિક દર્શનોનું વિશાળ ફલક પર અધ્યયન કરતી વખતે ધ્યાનમાં રાખવો આવશ્યક છે. અર્જુન ક્ષત્રિય કુળનો હોવાથી તે એક યોદ્ધા હતો અને તેથી યોદ્ધા તરીકે તેનું કર્તવ્ય ધર્મ રક્ષણ અર્થે યુદ્ધ કરવાનું હતું. શ્રી કૃષ્ણ તેને શારીરિક સ્તરે સ્વધર્મ અથવા નિત્ય કર્મરૂપે સૂચવે છે. શ્લોક 32. યદૃચ્છયા ચોપપન્ન સ્વર્ગદ્વારમપાવૃતમ સુખિનઃ ક્ષત્રિયા પાર્થ લભન્તે યુદ્ધમિટ્ટશમ. 32. શબ્દાર્થ: યદૃચ્છવા વણમાંગ્યું, ચ અને, ઉપપન્નમ પ્રાપ્ત થયેલ, સ્વર્ગ સ્વર્ગલોકનું, દ્વારમ દ્વાર, અપાવૃતમ ઉઘડેલું, સુખીન બહુ સુખી, ક્ષત્રિય યોદ્ધા, પાર્થ અર્જુન, પૃથાનો પુત્ર, લભન્તે પ્રાપ્ત કરે છે, યુદ્ધમ યુદ્ધ, ઈદૃશમ આના જેવું. અર્થાત, હે પાર્થ, એ યોદ્ધાઓ ધન્ય છે, જેમને ધર્મની રક્ષા માટેના આવા અવસરો અનાયાસે પ્રાપ્ત થાય છે, જે તેમના માટે સ્વર્ગલોકના પ્રવેશદ્વારો ઉઘાડી આપે છે. વૃત્તવર્ણન. સંસારમાં સમાજની રક્ષા હેતુ યોદ્ધાગણ હોવો સદૈવ આવશ્યક બની રહે છે. ક્ષત્રિય ધર્મ અનુસાર યોદ્ધાઓનો વર્ણાશ્રમ ધર્મ છે કે તેઓ શૌર્યવાન હોય અને જરૂર પડ્યે સમાજની રક્ષા હેતુ તેમના પ્રાણ ન્યોછાવર કરવા તત્પર હોય. વૈદિક સમયમાં શેષ સમાજ માટે જ્યારે પ્રાણીઓની હત્યા વર્જ્ય હતી, ત્યારે પણ યોદ્ધાઓને વનમાં જઈને યુદ્ધ કૌશલ્યોનો અભ્યાસ કરવા પ્રાણીઓની હત્યાની અનુમતિ આપવામાં આવતી હતી. આવા શૌર્યવાન યોદ્ધાઓ પાસે અપેક્ષા રાખવામાં આવતી કે તેઓ ધર્મની રક્ષા કરવાના અવસરોનું અતિ ઉત્સાહ સાથે સ્વાગત કરે. તેમના દ્વારા કરવામાં આવતું ધર્મનું પાલન આ જીવન અથવા આવનારા જન્મમાં સદાચારી કર્મ તરીકે પુરસ્કૃત થશે. પોતાના વર્ણાશ્રમ કર્તવ્યનું ઉચિત પાલન કરવું તે કોઈ આધ્યાત્મિક કર્મ નથી તેમજ તે ભગવદ પ્રાપ્તિ સ્વરૂપે ફળીભૂત પણ થતું નથી. તે કેવળ સદાચારી કર્મ છે, જે સાંસારિક દૃષ્ટિએ સકારાત્મક પુરસ્કાર પ્રદાન કરે છે. શ્રી કૃષ્ણ તેમના ઉપદેશને નિમ્ન સ્તર પર લઈ આવે છે અને કહે છે કે, જો અર્જુનને આધ્યાત્મિક શિક્ષામાં રસ ન હોય અને કેવળ શારીરિક સ્તર પર જ રહેવા ઈચ્છતો હોય, તો પણ ક્ષત્રિય તરીકે ધર્મની રક્ષા કરવી એ તેનું સામાજિક દાયિત્વ છે. જેમ આપણને વિદિત છે કે ભગવદ ગીતા એ કર્મનું આહ્વાન છે, નહીં કે અકર્મનું. જ્યારે લોકો આધ્યાત્મિક પ્રવચન સાંભળે છે, ત્યારે તેઓ ઘણીવાર પ્રશ્ન પૂછે છે કે, શું તમે મને મારા કર્મનો ત્યાગ કરવા કહી રહ્યા છો? યદ્યપિ, એક પછી એક દરેક શ્લોકમાં શ્રી કૃષ્ણ અર્જુનને વિપરીત ઉપદેશ આપી રહ્યા છે. જ્યારે જ્યારે અર્જુન તેના કર્તવ્યનો ત્યાગ કરવા ઈચ્છે છે, ત્યારે ત્યારે શ્રી કૃષ્ણ તેને પુનઃ પુનઃ તેનું પાલન કરવા સમજાવે છે.
શ્રી કૃષ્ણ અર્જુનની આંતરિક ચેતનામાં પરિવર્તન જોવા ઈચ્છે છે, નહીં કે તેના બહિર્મુખ કર્તવ્યોના ત્યાગમાં. તેઓ હવે અર્જુનને તેના કર્તવ્યના ત્યાગના પરિણામો અંગે સમજાવે છે.